નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારી જિલ્લાના વાંસદા ખાતે આજે વન સેતુ ચેતના યાત્રાનો ભવ્ય શુભારંભ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યો. આ યાત્રા પાંચ દિવસ સુધી ચાલવાની છે અને જેમાં વાંસદાથી લઈને આદિવાસી પટ્ટા પર થઈ અને અંબાજી ઉમરગામ ખાતે આ યાત્રા વિરામ પામશે. પાંચ દિવસ સુધી સેવા સેવા જે વન સેતુ ચેતના કાર્ય યાત્રા તે જિલ્લાના એકાવન તાલુકામાં ફરશે અને અંબાજીથી ઉમરગામ સુધીના આદિવા આદિજાતિ બેલ્ટમાંથી પસાર થઈ યાત્રા ત્રણ લાખ આદિવાસી બંધુઓને સરકારની સિદ્ધિ અને વિકાસ કાર્યોની ઝાંખી પણ કરાવશે. રાજ્ય સરકારે વન અધિકાર અધિનિયમ હેઠળ એક લાખથી વધુ લાભાર્થીઓને જંગલ જમીન ફાળવવાની સનદ પણ આપવામાં આવી છે, જેવું વનમંત્રી મુળુભાઈ બેરા દ્વારા જણાવવામાં આવ્યું હતું. તો વનબંધુ વિશ્વબંધુ બનાવવા સરકાર વનબંધુ કલ્યાણ યોજના થકી વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં સુડતાલીસ કરોડની જોગવાઈ પણ કરવામાં આવી હોવાની પણ જાહેરાત કરવામાં આવી હતી. તો આજે મુખ્યમંત્રી જ્યારે પધાર્યા હતા વાંસદા ખાતે, ત્યારે તે પહેલાં જે કાર્યક્રમની તૈયારીઓ હતો તે અંગે અમારા પ્રતિનિધિ નિલેશ પટેલ દ્વારા આ કાર્યક્રમનો ચિતાર આપવામાં આવી રહ્યો છે. શું કહે છે નિલેશ પટેલ, આવો સાંભળીએ.
આજે નવસારીના સીએમ એટલે કે ભૂપેન્દ્ર પટેલ વાંસદા ખાતે પધારવાના છે. વન સેતુ ચેતના યાત્રા જે છે તે અહીંયા તેનો પ્રારંભ કરવા માટે અહીંયા આવી રહ્યા છે. ત્યારે તમે જોઈ શકો છો કે અહીંયા એમનો મંડપ બનાવવામાં આવ્યો છે. મંડપમાં લોકોને અહીંયાથી પ્રવેશ આપવામાં આવે છે, પણ પરંતુ પ્રવેશની સાથે સાથે તમે જોઈ શકો છો કે જે પણ વ્યક્તિએ બ્લેક કલરના જેકેટ પહેર્યા, બ્લેક કલરની બેગ હોય, તમામને અહીં કાઢી દેવામાં આવે છે. એટલે તમે જોઈ શકો છો અહીંયા આ જેકેટનો ઢગલો લગાવી દેવામાં આવે છે. એટલે કે જે પણ વ્યક્તિએ જેકેટ પહેર્યા, ઠંડીના સમયમાં લોકો પોતાના રક્ષણ માટે જેકેટ પહેરાવતા હોય, પરંતુ આ કોંગ્રેસનો વિસ્તાર છે, એટલે કે આદિવાસી વિસ્તાર છે, પરંતુ વાંસદામાં કોંગ્રેસનો ગઢ ગણાય છે અને કોઈ કોઈ વિરોધ પ્રદર્શન ન કરી શકે તેને લઈને જે કાળા કાં તો બ્લુ કલરના જે પણ જેકેટ પહેર્યા હોય, કોઈ પણ બેગ હોય, તમામ વસ્તુ અહીં બહાર કાઢી દેવામાં આવે છે. પોલીસ વિભાગના જવાનો અહીંયા તૈનાત છે, અધિકારીઓ તૈનાત છે. તેઓ દ્વારા જે પણ વ્યક્તિએ બ્લેક કલરના કપડાં, બ્લેક કલરના જેકેટ, બ્લેક કલરના બેગ એવું પહેરીને કોઈ પણ આવ્યું હોય તો તે તમામને અહીંયા ઉતારીને સાઈડ પર મૂકી દેવામાં આવી રહ્યા છે. એટલે કે ક્યાંક ને ક્યાંક વિરોધ થાય તેવું શંકા સેવાઈ રહી છે અને તેને લઈને પોલીસ વિભાગ ચોકન્નું બન્યું છે. અહીંયા જે બ્લેક કલર એટલે કે કાળો કલરના જેકેટના વાવટા બતાવવામાં આવે એવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય તેને લઈને આ કાર્ય કાર્યક્રમમાં જે પણ આવતા હોય તે લોકોના જેકેટો ઉતારવાની કામગીરી હાથ ધરવામાં આવે છે. આ જોઈ શકો છો તમે કે જે લોકોએ જેકેટ પહેર્યા છે બ્લેક કલરના, તેમના જેકેટો અહીંયા કઢાવવામાં આવી રહ્યા છે. આ ભાઈ તમે જોઈ શકો છો કે પોલીસ અધિકારી તેની પાસે કાળા કલરનું જેકેટ પહેર્યું છે, હવે કાળા કલરની ટી શર્ટ પહેરી છે. હવે એનું શું કરશે, કારણ કે બ્લેક કલર અંદર એલાઉડ નથી. એટલે એટલે આના માટે આવા આ આ બાબતે આવા વ્યક્તિઓને પ્રવેશ અંદર આપવામાં નથી આવતો તે પ્રકારનું તે તેને લઈને તમે જોઈ શકો છો કે આ આ જે જવાન છે તે એને બ્લેક કલરની ટી શર્ટ છે અને આ જે છે તો તેને અહીંયા બહાર કાઢી દેવામાં આવે છે, કારણ કે તેને બ્લેક કલર એટલે કે વિરોધ ન કરી શકે, કારણ કે કોંગ્રેસનો ગઢ ગણાય છે. અહીંયા કોંગ્રેસનું વર્ચસ્વ છે. અનંત પટેલ આદિવાસી નેતા છે જેમનો આ ગઢ છે અને અહીંયા તેમનો વિરોધ થાય તેવી શંકાને આધારે અત્યારે જે બ્લેક કલરના જેકેટ પહેર્યા છે, તમે આ જોઈ શકો એક સાથે કેટલા લોકોને બ્લેક જેકેટ અહીંયા ઉતારી દેવામાં આવ્યા છે. એટલે કે પોલીસ વિભાગ કોઈ પણ રીતે અહીંયા વાર કાળા વાવટા બતાવવામાં ન આવે તેની તકેદારી રાખવામાં આવી રહી છે. એટલે કે સીએમને અહીંયાથી પરત ભગાડવામાં આવે તેવી, હા, એટલે તેમને જે વાવટા બતાવવામાં આવે કાળા વાવટા, તેને લઈને પોલીસ જવાનો ખૂબ મહેનત કરી રહ્યા છે અને જે પણ લોકો જાય છે તે લોકો બ્લેક કલર ન પહેરે તેનો લઈને આ અત્યારે હાલમાં પોલીસ કામે લાગ્યું છે. ત્યારે હજુ સીએમ આવ્યા નથી, પરંતુ તેને લઈને સુરક્ષાના ભાગરૂપે અત્યારે હાલમાં પોલીસ જવાનો કામ કરી રહ્યા છે.
ઉનાઈ મંદિર ખાતે મુખ્યમંત્રી આવી પહોંચ્યા હતા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ઉનાઈ મંદિર પરિસરમાં એક પોઈન્ટ છોતેર કરોડના ખર્ચે નિર્માણ પામનાર શ્રી રામજી મંદિરનું ભૂમિપૂજન પણ કરવામાં આવ્યું હતું અને તેઓએ પહેલાં પ્રથમ હેલિપેડથી ઉનાઈ મંદિરે પહોંચ્યા હતા, માતાજીના દર્શન કર્યા હતા અને ત્યારબાદ રામજી મંદિર જે પૌરાણિક મંદિર છે, જે અતિ પૌરાણિક મંદિર છે અને ત્યાં જે જૂની મૂર્તિઓ પણ સ્થાપિત છે, તે મંદિરનો જીર્ણોદ્ધાર એટલે કે તેને નવનિર્માણ કરવા માટેનો તેમને આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. એકસો છોતેર કરોડના ખર્ચે નવું મંદિરનું નિર્માણ કરવામાં આવશે અને તેનું ખાતમુહૂર્ત આજે કરી દેવામાં આવ્યું હતું. ત્યારબાદ તેઓ તેઓએ ત્યાં સફાઈ અભિયાનમાં જોડાયા હતા. તેઓએ ઉનાઈ ખાતે મંદિર પરિસર વિસ્તારમાં ઝાડુ મારી અને સાફ સફાઈ કરી હતી. તેમની સાથે સી આર પાટીલ પણ હતા અને તેઓ દ્વારા પણ સાફ સફાઈ કરવામાં હતી, એટલે સ્વચ્છતાનો સંદેશો પણ લોકોને આપવામાં આવ્યો હતો. ત્યાંથી તેઓ જે જ્યારે સભા સ્થળ ખાતે આવ્યા ત્યારે તેમનું આદિવાસી વાજિંત્રો સાથે આગમન કરવાની જે તૈયારી કરવામાં હતી તેને લઈને અમારા પ્રતિનિધિ નિલેશ પટેલ ત્યાંથી ખાસ કરીને માહિતી આપી રહ્યા છે. શું કહીએ છીએ નિલેશ પટેલ, આવો સાંભળીએ.
એ ભૂપેન્દ્ર પટેલ જ્યારે આવશે ત્યારે તેમનું સ્વાગત કરશે અને અત્યારે તમે જોઈ શકો છો કે ખૂબ સારી સંખ્યામાં તેઓ અહીંયા ઉપસ્થિત છે અને તેઓ પોતપોતાના ઢોલ, અલગ અલગ પ્રકારના ઢોલ વગાડી વગાડી અને તેઓ સીએમને આમંત્રિત કરવા માટે અહીંયા થનગની રહ્યા છે, તૈયાર છે. ત્યારે તમે જોઈ શકો છો કે વાઘ સિંહનું મુખોટો પણ પહેર્યો છે, એટલે કે સિંહ ટાઈપ બન્યા હોય તે પ્રકારનો આખો સમગ્ર તેઓ દ્વારા અહીંયા વાજિંત્રાવ કરવામાં આવે છે. તેમાં અલગ આદિવાસી પહેરવેશ પહેર્યો છે એ લોકો, એને આદિવાસી પહેરવેશ સાથે તેઓ અહીંયા ખાસ ઉપસ્થિત છે. બીજી બાજુ તમને બતાવવાનો પ્રયાસ કરીશું કે બીજી બાજુ જે સરનાઈ હોય છે, જે જે આદિવાસીઓનું ખાસ કરીને જે વાજિંત્રા હોય છે તે વાજિંત્રાઓ પણ તેઓ અહીંયા વગાડીને તેમનું સ્વાગત કરી રહ્યા છે. તમે આ તૂર જોઈ શકો છો કે તૂર કે જે આદિવાસીઓની ખાસ ઓળખ છે, તેઓ અહીંયા તૂર પણ અહીંયા મૂકવામાં આવ્યું છે.
તેમાં શરણાઈઓ છે અને ઢોલ તાસા છે આ તૂર સાથે. અને તેનો જ્યારે આવશે સીએમ એટલે કે ભૂપેન્દ્ર પટેલ જ્યારે આવશે ત્યારે તેમનું અહીંયા સ્વાગત આની સાથે કરવામાં આવશે. ત્યારે આ પ્રકારે સુંદર આયોજન કરવામાં આવ્યું છે. બીજી બાજુ તમને એક બતાવવા માંગીશ કે અહીંયા વ્હીકલ છે. અમે ઘણા કાર્યક્રમો કવરેજ કર્યા છે, પીએમના કાર્યક્રમો કર્યા છે, પરંતુ આ વખતે પ્રથમ વખત એવું જોવા મળ્યું છે કે વ્હીકલ એક્સરે એટલે જે લગેજ બેગ હોય તે લગેજ બેગ અહીંયા પોલીસ દ્વારા ચેક કરવામાં આવે. એના માટે ખાસ મશીન જે એરપોર્ટ પર હોય તે પ્રકારનું એક્સરે મશીન અહીંયા મૂકવામાં આવ્યું છે અને તેમાં બધા તમામ બેગોને ચેક કરીને પછી તેને અંદર જવા દેવામાં છે. એટલે કે પીએમના કાર્યક્રમમાં જેવી સુરક્ષા ના હોય તેવી સુરક્ષા અત્યારે હાલમાં આ સીએમના કાર્યક્રમમાં જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો કે અહીંયા આગળ આ મશીન ચાલુ છે, એમાં કોઈ પણ બેગ મૂકવામાં આવે અને બેગ બીજી બાજુ એક્સરે થઈને બહાર નીકળે, એમાં ચેક કરવામાં આવે કોઈ એક્સપ્લોઝિવ કે કંઈ ખરાબ વસ્તુ નથી તો જ તેવા બેગ લઈને તે લોકોને પ્રવેશ આપવામાં, એટલે કે મીડિયાને તમામ બેગો પણ અને તમામ લોકોની બેગો અહીંયા એક્સરેમાં ચેક કરીને પછી અંદર પ્રવેશ આપવામાં આવે છે. એટલે કે સુરક્ષાની રીતે પોલીસ જવાનો કોઈ પણ કસર છોડવામાં નથી આવી તે પ્રકારનું આયોજન અહીંયા ભૂપેન્દ્ર પટેલના આ કાર્યક્રમ ખાતે કરવામાં આવી રહ્યું છે.
તો ભૂપેન્દ્ર પટેલ આવે તે પહેલાં જ નવ ત્યાંના ચીખલીના ધારાસભ્ય નરેશ પટેલ ત્યાં ઉપસ્થિત હતા. તેઓએ પણ શું કહ્યું આ પ્રસંગે, આવો સાંભળીએ.
ગર્વ લઈ શકીએ એ પ્રકારનું બાવીસ જાન્યુઆરી જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યાની અંદર જ્યારે થઈ રહી છે એને ધ્યાનમાં રાખીને ગુજરાતના આદિવાસી પટ્ટાની અંદર પણ ખૂબ લોકોમાં જાગૃતિ આવે, આધ્યાત્મિક સાથે લોકો જોડાય એવા એક શુભ ભાવ સાથે વન સેતુ ચેતના યાત્રા અમારા સરકાર તરફથી જ્યારે આજથી પ્રારંભ થઈ રહ્યો છે. ઉનાઈ માતાજીના મંદિરે દર્શન કર્યા અને ત્યાં પણ રામલલ્લાનું જે અમારું જૂનું પુરાણું મંદિર હતું એનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો અને એને એનું ભૂમિપૂજન ત્યાંથી અત્યારે આપણા મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ અહીંયા સભા સ્થળે આવી રહ્યા છે. સભાને સંબોધીને આ વન સેતુ ચેતના યાત્રાના રથને અને રથમાં જ આ યાત્રામાં જોડાનાર લોકોને લીલી ઝંડી આપીને અહીંયાથી પ્રસ્થાન કરાવશે અને અંબાજી સુધી તેરસો કિલોમીટર સુધી આ યાત્રા જવાની છે અને અંબાજી માતાના સાનિધ્યમાં જ એ પૂર્ણાહુતિ થશે.
આ યાત્રાથી શું ફાયદો થશે આદિવાસી સમાજના લોકો?
ફાયદા કરતાં આદિવાસીઓમાં આધ્યાત્મિક રીતે ભગવાન રામચંદ્ર પ્રત્યે એમને લગાવ છે, કારણ કે અમે આદિવાસી સમાજના, અમે જ્યારે શબરી માતાના વંશો છીએ ત્યારે અહીંયાથી સીધી શબરીધામ જશે અને ત્યાંથી દરેક ધાર્મિક સ્થળો સાથે રસ્તામાં જોડ્યા છે અને એના લીધે આધ્યાત્મિક વાતાવરણ આખું બની રહેશે આદિવાસી વિસ્તારમાં, એ ચોક્કસ મનાય છે.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ત્યારે ભાજપના આદિજાતિ મોરચાના મહામંત્રી પિયુષ પટેલ આ પ્રસંગે શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
વન સેતુ ચેતના યાત્રા આજે ઉનાઈ માતાજીના મંદિરથી એનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ. અઢારથી લઈને બાવીસ તારીખ સુધી, એટલે ઉનાઈથી લઈને અંબાજી સુધી કુલ પંદર જિલ્લાઓમાં ત્રેપન જેટલા તાલુકાઓમાંથી આ પસાર થશે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય જે બાવીસ તારીખે આપણે રામલલાનું મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા કરવા જઈ રહ્યા છે, તો એક આદિવાસી સમાજમાં પણ એનો ઉત્સવ અને એક જાગૃતિ અને ચેતના બની રહે એના માટે આ મુખ્ય ઉદ્દેશ્ય છે.
તેમના વક્તવ્ય બાદ મુખ્યમંત્રી દ્વારા પણ પ્રજાને સંબોધન કરવામાં આવ્યું. ભૂપેન્દ્ર પટેલે આ શું કહ્યું આ સમગ્ર મામલે, આવો સાંભળીએ.
રાજ્ય સરકારના વન અને પર્યાવરણ વિભાગ દ્વારા આયોજિત નવસારી જિલ્લાના વાંસા વાંસદા ખાતે વન સેતુ ચેતના યાત્રાના શુભારંભ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત નવસારીના લોકપ્રિય સાંસદ અને ભારતીય જનતા પાર્ટી પ્રદેશના યશસ્વી અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી, મારા સાથી મંત્રી શ્રી મુળુભાઈ બેરા, ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, શ્રી મુકેશભાઈ પટેલ, શ્રી કુંવરજીભાઈ હળપતિ, લોકપ્રિય સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા, સાંસદ શ્રી કેસી પટેલ, મારા સાથી ધારાસભ્ય શ્રી નરેશભાઈ પટેલ, શ્રી મોહનભાઈ ડોડિયા, શ્રી ગણપતભાઈ વસાવા, શ્રી સંદીપભાઈ દેસાઈ, શ્રી આરસી પટેલ, શ્રી અરવિંદભાઈ પટેલ, શ્રી જીતુભાઈ ચૌધરી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મનુભાઈ પટેલ, શ્રી પરેશભાઈ દેસાઈ, શ્રી નર્મદાબેન ગાઈન, વાંસદા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી દીપ્તિબેન પટેલ, નવસારી જિલ્લાના અધ્યક્ષ શ્રી ભુરાભાઈ શાહ, વલસાડ જિલ્લાના પ્રમુખ શ્રી હેમંતભાઈ કંસારા, સુરત જિલ્લાના પ્રમુખ શ્રી કિશોરભાઈ ગામિત, ડાંગ જિલ્લાના પ્રમુખ શ્રી કિશોરભાઈ ગામિત, પ્રદેશ મંત્રી શ્રી શીતલબેન સોની, આદિજાતિ મોરચાના પ્રદેશના મહામંત્રી શ્રી પિયુષભાઈ પટેલ, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, સચિવ શ્રી, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. તમે એકદમ શાંત થઈ ગયા છો. આટલું બધું ઉત્સાહવાળું વાતાવરણ, દીકરીઓ બધી અહીંયા આગળ બેઠી છે, કેમ શાંત છે? કઈ જોઈએ છે? કઈ પ્રશ્ન છે? તો આજે તો કેટલા બધા મિનિસ્ટરથી માંડીને બધા અહીંયા છે, તમારો પ્રશ્ન એક મિનિટમાં ઉકલે એમ છે. આજે ઉનાઈ માતાના દર્શન કરીને આજની આ ચેતના યાત્રાનો આપણે પ્રારંભ કરી રહ્યા છીએ. વિશ્વ નેતા અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રતિબદ્ધતા, શ્રદ્ધા અને દ્રઢ નિર્ધારના પરિણામે આપણને સૌને ખબર છે એમ અયોધ્યામાં ભવ્ય રામ મંદિર બાવીસમી તારીખે રામલલ્લા બિરાજમાન થવાના છે.
આપણે સૌ નસીબદાર છીએ કે આપણે એ ધરતી પર વસવા અને વિકસવા મળ્યું છે જેના પર ભગવાન રામચંદ્રજી તેમના વનવાસ દરમિયાન રહ્યા હતા અને વિચરણ કર્યું હતું. પુરાણો અને ઇતિહાસમાં પણ આ ડાંગ પ્રદેશનો દંડાકરણ્ય તરીકે ઉલ્લેખ થયેલો છે. રામચંદ્રજી સીતા માતા અને લક્ષ્મણજી સાથે આ દંડાકરણ્ય વિચરણ કરીને આગળ વધ્યા અને એ ઉલ્લેખ આપણા ઇતિહાસમાં છે. દંડકરણ્ય ડાંગ બહુધા આદિજાતિ વનવાસીઓની વસ્તી ધરાવતો પ્રદેશ છે. ભગવાન રામચંદ્રજીએ જેના એઠા બોર ખાધા હતા તે માતા શબરી પણ આ જ આદિવાસી વિસ્તારના વસવાટ કરતા હતા અને અહીં સબુરી તાલુકો અને શબરી ધામ પણ છે. આદરણીય વડાપ્રધાનશ્રી હમણાં થોડા દિવસ પહેલા જ કહ્યું હતું કે માતા શબરીના ઉલ્લેખ વિના રામચંદ્રજીનો ઇતિહાસ અને રામાયણ અધૂરો છે. માતા શબરી અને આદિવાસીઓના રામાયણ કાળના યોગદાનનું પુણ્ય સ્મરણ કરવાની આજે મને અહીંયા આવીને આ જિલ્લામાં આ ભૂમિ ઉપર મને તક મળી છે. હું મારી જાતને એનું ગૌરવ માનું છું, સૌભાગ્ય માનું છું. આદરણીય વડાપ્રધાનશ્રીએ વનવાસીઓના પ્રાચીન ઐતિહાસિક મહત્વને રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા અવસરે સમયાનુકૂળ રૂપે ઉજાગર કર્યું છે. આપણે તેમના જ પદચિહ્ન પર ચાલતા વન સેતુ ચેતના યાત્રાથી ઉમરગામથી અંબાજી સુધીના સમગ્ર આદિવાસી બેલ્ટને વિકાસની ધારામાં વધુ મજબૂતાઈથી જોડવા માટે કરી રહ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે વનવાસીઓને વિકાસના મુખ્ય પ્રવાહમાં લાવવાની નેમ સાથે વનબંધુ કલ્યાણ યોજના શરૂ કરાવી હતી. આ વનબંધુ કલ્યાણ યોજનાની સફળતાએ તેમને વડાપ્રધાન તરીકે રાષ્ટ્રવ્યાપી ફલક પણ આપ્યું છે. આઝાદીના દશકો સુધી થાગડ થીગડ વિકાસ થયેલા આદિવાસીના સર્વાંગી વિકાસની શરૂઆત જો કોઈએ કરી હોય તો એ આદરણીય નરેન્દ્રભાઈએ કરી છે. આઝાદીના અમૃતકાળમાં ભારતને વિકસિત ભારત બે હજાર સુડતાલીસ બનાવવાના સંકલ્પ સાથે તેમણે વિકાસની બધી યોજનાઓમાં જનમનને જોડવા વિકસિત ભારત સંકલ્પ યાત્રા શરૂ કરાવી છે. આદિવાસીઓ, વનવાસીઓ સુધી ઘરે બેઠા વિકાસના લાભ સો ટકા પહોંચે તે માટે સેચ્યુરેશનના વિચાર સાથે આ યાત્રા તેમણે ભગવાન બિરસા મુંડાની જન્મતિથિએ રાષ્ટ્રભરમાં શરૂ કરાવી છે.
ગુજરાત તો નસીબદાર છે કે વડાપ્રધાનશ્રીના વનવાસી કલ્યાણ વિઝનનો લાભ બે દાયકાથી રાજ્યના વનવાસી આદિવાસીઓને મળી રહ્યો છે. સામાજિક, આર્થિક, શૈક્ષણિક વિકાસની બધી જ સુવિધા મારા વનવાસીઓને મળે, વનવાસી વિશ્વ પ્રવાસી અને વનબંધુ વિશ્વબંધુ બને તેવો વિકાસ તેમના નેતૃત્વમાં આપણે કરી રહ્યા છીએ. આ વન સેતુ ચેતના યાત્રા વિકાસની આવી સતત વહેતી ધારાને વનજન સુધી પહોંચાડવાનું સક્ષમ માધ્યમ બનશે એવો મને વિશ્વાસ છે. આ વન સેતુ ચેતના યાત્રા સમગ્ર આદિવાસી બેલ્ટમાં સર્વગ્રાહી વિકાસની ચેતના સાથે વન પર્યાવરણ જાળવણીની, પ્રકૃતિની જતનની ચેતના યાત્રા પણ બનવાની છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જંગલ અને જમીનના છોરું આદિવાસીઓને વિકાસના અવસરો આપીને વિશ્વ સાથે આંખમાં આંખ મિલાવી શકે તેવા એમ્પાવર એટલે કે શક્તિમાન બનાવ્યા છે. વડાપ્રધાનશ્રીએ શરૂ કરેલી વનબંધુ કલ્યાણ યોજનાની સફળતાના પગલે આપણે આ યોજનાના બીજા તબક્કામાં સુડતાલીસ હજાર કરોડ રૂપિયાની જોગવાઈ સાથે આવનાર વર્ષમાં બાવન હજાર કરોડ રૂપિયાનું આપણે આયોજન કર્યું છે. આદિવાસી પહાડી વિસ્તારના પીવાની અને સિંચાઈના પાણીની સમસ્યા હલ કરવા એસ્ટોલ જૂથ પાણી પુરવઠા યોજના એ પણ માન્ય વડાપ્રધાનશ્રીની જ આપણને ભેટ છે. બે હજાર સુડતાલીસ સુધીની સંભવિત વસ્તીને ધ્યાનમાં રાખીને આ યોજના બનાવવા સાથે સો ટકા આદિવાસી ગામોને નલ સે જલ મળે છે. પાંચ હજાર આઠસો ને ચોર્યાસી આદિજાતિ ગામોમાં ચોવીસ કલાક વીજળી મળે તેના માટે બસો તેતાલીસ નવા સબસ્ટેશનોના પરિણામે આપણને આ જનજીવનમાં બદલાવ જોવા મળી રહ્યો છે. આરોગ્ય સેવાઓ, મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ આદિવાસીઓના ઘર આંગણે મળી રહે તે માટે નવસારી, ડાંગ, મહીસાગર, અરવલ્લી અને છોટા ઉદેપુર જેવા વનવાસી વિસ્તારોમાં પણ આપણે મેડિકલ કોલેજ શરૂ કરવા જઈ રહ્યા છે. હવે તો આનંદ ને, ડોક્ટર બનવાનું છે ને. આદિજાતિ બાળકો મેડિકલ એન્જિનિયરિંગ કે અન્ય ઉચ્ચ અભ્યાસ કરી શકે તે માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનામાં સત્તર લાખ એકસઠ હજાર બાળકોને આ છેલ્લા નવ વર્ષમાં છવ્વીસો ને તેર કરોડ રૂપિયાની ફાળવણી વડાપ્રધાનશ્રીએ કરી છે. છવ્વીસો ને તેર કરોડ રૂપિયા. આજના સમયની માંગ પ્રમાણે આપણી પ્રકૃતિ પર્યાવરણને સાથે રાખીને પ્રગતિ કરવી છે. ઉમરગામથી અંબાજી હરિત પટ્ટામાં આદિવાસી સમાજનો વનો સાથે ખૂબ જ નજીકનો સંબંધ છે અને વનોના આવરણમાં વૃદ્ધિ માટે સતત પ્રયત્નશીલ રહે છે. આ વન વિસ્તારમાં ત્રણ હજાર પાંચસો જેટલી સહભાગી વન વ્યવસ્થા મંડળીઓ એ દિશામાં અગત્યનો ભાગ ભજવી રહી છે. તેમને પણ હું ખૂબ અભિનંદન પાઠવું છું.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ રામચંદ્રજીની ભક્તિમાં લીન છે, એટલા જ આદ્ય શક્તિમાં અંબાના ઉપાસક છે. યોગાનુયોગ આપણે આ વન સેતુ સેતુ ચેતના યાત્રા પણ આદ્ય શક્તિધામ અંબાજીમાં પૂર્ણ થવાની છે. આ વન સેતુ ચેતના યાત્રાનું સમાપન ભગવાન રામચંદ્રજીની અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે થવાનું છે. વડાપ્રધાનશ્રીએ ભગવાન રામના અયોધ્યા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવને દીવડા પ્રગટાવીને દિવાળીની જેમ ઉજવવાનું આપણને આહવાન કર્યું છે. આ વન સેતુ ચેતના યાત્રા પણ સમગ્ર આદિવાસી બેલ્ટમાં વિકાસની દિવાળી લાવનારી બનશે એવું મને શ્રદ્ધા છે. ભગવાન રામચંદ્રજીની કૃપા અને આશીષ તથા આદરણીય વડાપ્રધાનશ્રીના આદિજાતિ કલ્યાણ સંકલ્પથી વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત સૌ સાથે મળીને બનાવીએ એ જ અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
નવસારી જિલ્લાના વાંસદા ખાતે વન સેતુ ચેતના યાત્રાના શુભારંભ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લીલી ઝંડી બતાવીને કરવામાં આવ્યો હતો. તેમની સાથે મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં આદિજાતિ રાજ્ય મંત્રી કુંવરભાઈ હળપતિ, વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલ, સાંસદ સર્વ પ્રભુભાઈ વસાવા, ડૉક્ટર કેસી પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈ, જિલ્લા સંગઠન પ્રમુખ ભૂરાભાઈ શાહ, ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, ભરતભાઈ પટેલ, ગણપતસિંહ વસાવા, સંદીપભાઈ દેસાઈ, નરેશ પટેલ, જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, જિલ્લા પોલીસ વડા સુશીલકુમાર અગ્રવાલ, દક્ષિણ ગુજરાત વન વિભાગના વરિષ્ઠ અધિકારીઓ સર્વે પુનિત નૈયર, આનંદ કુમાર, ડૉક્ટર કે શશિકુમાર, એમ મનીશ્વર રાજ, વાંસદાના સરપંચ ગુલાબભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં આદિજાતિ ભાઈઓ બહેનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ સમગ્ર જે આદિવાસી જે આદિવાસી પટ્ટાના લોકોને રીઝવવા માટેનો જે પ્રયાસ કરવામાં આવ્યો હતો, ત્યારે નવસારીના વાંસદા ખાતે આ વન સેતુ ચેતના યાત્રા ગાંધી મેદાન ખાતેથી પ્રસ્થાન કર્યું અને જેનું અંબાજી ખાતે પાંચ દિવસ બાદ ત્યાં વિરામ પામશે. ત્યારે આ યાત્રામાં મંત્રીઓ પણ સાથે રહેશે તે પ્રકારનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો navsari live.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.